એ ઓલો ભાઈ દવાખાને ગયો ને, દવાખાને જઈને એટલું કીધું ડોક્ટર સાહેબે, શું થાય છે, શું થાય એવું કીધું ને, આમ ખમતી ધર માણા ઢીલો પડી ગયો. સાહેબ, એ સાહેબ, હા મધ્યમમાં રાખજે અને એક જ હરખું રાખજે, થોડુંક લાંબુ રાખજે હો. એમાં હું તું ન્યા અહીંયામાં બળ કરતો ને મારે અહીંયા બળ કરવું પડે હો. હા, આ બધાને હે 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 કરવું એ જ ને, તૂટી આપણે જાય હો. હા સાહેબ, સાહેબ શાળી શાળી વર્ષના વાળા વીએ ગયા, શાળી વર્ષ મારા લગ્ન ચાંદ, શાળી વર્ષમાં તમે પેલા એવા માણસ મળ્યા તમે સાહેબ, સાહેબ તમે પેલા એવા માણસ મળ્યા કે તમે મને પૂછ્યું હું થાય, તમે મને પૂછ્યું સાહેબ. ભગવાનના ઘરનું માણસ ભાઈ, ભગવાનના ઘરનું માણસ, કોઈ નથી પૂછ્યું. તો ડોક્ટર સાહેબ કે થયું હું આગળ? કાંઈ નથી થયું સાહેબ, કાંઈ નથી થયું. સવારે આઠ વાગે જાગીને ટિફિનના ત્રણ ખાનાવાળું ડબલું, ઉપર રોટલી, જે દેશને યાદ કરે એ દેશની રોટલી થાય સાહેબ. છતાંય ગળે ઘૂંટડા ઉતારીને હાંકવું પડે, વગાડીને આમાં કે તારે ડીઝલ બળે છે તો ચાલુ રાખને. કોક માણા રોવે એની મજા લ્યો છો તમે? ક્યાંય સુખી નહીં થાવ. કોઈ રોતા હોય ને રાજી થાવ છો ને, નહીં થાવ તમે સુખી. કોઈક રોતાને રાજી કરો બાપ. સાહેબ એ ત્રણ ખાનાનું ટિફિનનું ડબલું, ઉપલા ખાનામાં રોટલી, નીચેના ખાનામાં વટાણા બટેટાનું શાક. એ વટાણા બટેટાનું શાક અમારા બે માણા જેવું, વટાણું બટેટા ધક્કો મારે, બટેટો વટાણે ને ધક્કો મારે, બે પૂગી નો હકે તો વટાણું ભાગ ભાગ કરે અને ડબરામાં તડિંગ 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 ના અવાજ આવે. સાહેબ સાહેબ વચ્ચેના ખાનામાં ગુંદાનું અથાણું, એ ગુંદાનું અથાણું એ મારી જેવું સાહેબ, ઘડીક અહીંયા ભટકાય, ઘડીક અહીંયા ભટકાય, જે મારો રોહો નીકળી ગયેલો એમ બોળો નીકળી ગયેલો સાહેબ. એ ખાય હું જ્યારે સાંજે ઠાકો પાકો ગામને ગોળીઓ ઉપાઈને સાહેબ ઘરે આવું અને ઘરે આવીને દરવાજો ખખડાવું, દરવાજો ખુલે ને સાહેબ એક પગ મૂકતાની સાથે જ મારા કાનમાં કોંજાણે હું થાય ને સાહેબ, સાહેબ મારા કાનમાં ધાક પડી જાય છે સાહેબ, મારા કાનમાં ધાક પડી જાય. મારી ઘરવાળી બોલે સંભળાતું નથી સાહેબ, સમજાતું નથી. છોકરા રોતા એમ લાગે હડકાયા કૂતરા થયા છે સાહેબ. નથી સંભળાતું, નથી સમજાતું, નથી સમજાતું, નથી સમજાતું. આટલું કીધું ને, આટલું કીધું ને ત્યાં ડોક્ટર સાહેબ ગળગળા થઈ ગયા. એ ભલા માણા, એ ગાંડા રોવાય નહીં, પ્લીઝ હગ મી, અહીંયા આવી જા, અહીંયા માથું રાખી દે, રોવાય નહીં ગાંડા, રોવાય નહીં. આ તારા પગ મૂકતાની સાથે જે તારા કાનમાં ધાક પડે છે, ધાક નથી, તારી પેઢીઓના પૂઈન આડા આવે છે. આ રોગ નથી, આ વરદાન કહેવાય, ભોગવી લે. મને ગમ્યું કે તારા પેટની વરાળ તું મારી પાસે કાઢવા આવ્યો, મને ગમ્યું, ગમ્યું મને. પણ હું કોને કહેવા જાઉં, મારે કોને કહેવું? એમાં મુંબઈ અમારો પ્રોગ્રામ ટૂંકમાં પતાવી દો. મુંબઈ અમારો પ્રોગ્રામ ત્રીસ પાંત્રીસ જણા ગુજરાતી ભાષાવાળા, છસો સાતસો હિન્દી ભાષી, કાંઈ પણ ગુજરાતી બોલું ત્રીસને સમજાય, છસો ને ઉપરથી જાય. મેં આયોજકને બોલાવ્યા, મેં કીધું આવો ને ભાઈ, આ ત્રીસને આ ત્રીસને સમજાય ને છસો ને ઉપરથી જાય, મને હું શું છે એ હજી તમારી બેન ચર્ચા લે ને. એક ભાઈ વશમાં ઊભા થયા ઘોડો લઈને, ઘોડો you know pistol gun, ઊભા થયા. મારી સામું જોયું હું મને તો સીધો મેં બોલો ને, તું अपना काम कर, अपन एक आदमी को ढूंढ रहे लाए. मैं क्या है, तू अपना काम कर, अपन एक आदमी को ढूंढ रहे लाए. मैं किसको ढूंढ रहे लाए? तेरे को लाया कौन? कौन लाया इधर तेरे को? उसको टपकाने का है, तेरे को लाया कौन? મેં કીધું એમ તમે વારે વારે એમ ગન નો બતાવો તો એ જ્યાદા બક બક નહીં કરને કા, ટપકા ડાલેગા. એટલે હું ટપકા ડાલે હું કઈ વડલાને પેપા હાથ ખેરી નાખેગા, એક પાવડા ભેગા ઊંધા વળી જતા હે, હાથ પેઢી યાદ રાખતા હે, ચાર ચાર પેઢી સુધી વાંકા સુકા જન્મ લેગા, હામાં નહીં પડને કા. બાપા પછી ત્યાં નો ફેર. મેં કીધું શું છે આ? મને કે બધા હનીસિંગ વાળા છે. મેં કીધું હું હનીસિંગ વાળા? મને કે હનીસિંગ વાળા પેલો રેપર સોંગ નહીં બોલે, યો યો હનીસિંગ. મેં કહા મને કે રેપર સોંગ વાળા છે, એ આપણું ન સમજે. મેં કીધી હનીસિંગ વાળા છે, તમે ડારા સિંગ વાળા છે, સોળીને કટી માટી રોટલા વ્યા જાય હજી. એમ હામાં ચાર પાંચ ખારી સિંગ વાળા બેઠા હતા, પણ વાંધો નહોતો આવતો. એ હલતા હતા તે જ ખબર પડતી હતી ખારી સિંગ વાળા જ છે. હવે ક્યારેક જોયા જેવો આમ સુરત ત્યાં ભરૂચ આવો ને એટલે આમ જેવું ટોલ લાગે,
આળ ખારી સિંગ સિંગડાળા રેવડી આળ પાર્લેજી બિસ્કિટ હટને પાઉસ બોલો મસ્ત ગયા વીસ રૂપિયા વીસ રૂપિયા.
આપણને એમ થાય કે આવડા આ શીખવા ક્યાં જતા હોય છે. હોય જોઈએ છે આપણે રવિવાર સુધી નવ વાગ્યા સુધી, રવિવાર એટલે રવિવાર સુધી હુતા હોય ને આમ નવક વાગ્યા સુધી, ઓલા શેરીમાં ઓલો ન નીકળે
હાળી
આપણે એમ પૂછી કે શું છે, એ કે હોય જાવ ને ખાલી તેલના ડબ્બા વાળા આપણને શું ખબર પડે કે શું છે આ, જોત ખરા.
છે.
મેં કીધી હનીસિંગ વાળા છે, અમે ડારા સિંગ વાળા છે, એને રેપર સોંગ સાંભળવા હોય ને તો મારા સૌરાષ્ટ્રમાં આવવું પડે. હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળ હતી બાગ છૂટી બાંગ બોલે ગામડામાં તિયા હાંક બાંગ જાણે છૂટા જઈ જમુ જાળા છૂટા જઈ જમુ જાળા પછૂટા પે નાંગ જાણે ટૂટા આસમાન ગદા ફૂટી જમે દાંગ જોને જાળા પાળા તેગો વાળા ભલે કાળા વેરે જાગ્યા પાંડવાળા રંગ કાળા રગતાળા પૂર જાને ફોજાળા ઉડે રવા હે ઉતેરા વાહે વાદળાના નોર ફાડે પડે તાળે બંદૂક કાળી બાગા રણ દૂર જને કે કાણા જાણ કે કારી ઢણ કી પાંકરા કડે જાણે કે જરદા કાક જાણે કે જરદા કાક ઉઠિયા જો દાર જોને રણ કે સિંધવા રાગ ડણ કે ઉઠિયા રોગા ઢણ કે મામલે હુરા કર માર માર હનુમંત ગોમવાને લંગડાળા જેમ હાયા વેરી હુંદાવાળા જોને ત્રોડી આવી છે ધોળે દીએ ગામડામાં લૂંટવાને પડે છે મારી ધામ રોળી જોને કર્યા એક મેં. હા ઉભો રે ઉભો રે મળ્યા ઊંધું ગાલીને બ બાટી એને પૂછવા તો દો, મજા આવે છે ને મારા ગળાના હામ ચાર પાંચ આને ના પાડો ન તમને શું વાંધો છે ભાઈ? આમાં અંદરથી કે નહીં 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 એમાં વાંધો નથી. હું કદાચ દોઢ કલાકથી બે કલાકથી બોલું અને તમને હું બોલું ને મજા આવતી હોય તો પ્લસ પોઈન્ટ કહેવાય. હું બોલું નથી મજા આવતી તેમાં કે હિતેશ અંટાળાનો વાંક નથી અને ઉપરથી સર્કિટ જ ફિટ નથી થઈ, તેમાં દાંત કાઢવા નો હે ને. હા તોડિયા પાંજીરા વાળા હાંકળથી બાંગ છૂટી બાંગ બોલી ગામડામાંથી હાંક પાંક જાણે છૂટા જે હિંજ મુજાળા બચુટા પે નાંગ જાણે ટૂટા આસમાન કરતા પુટી જમી તાણ જાળા પાળા દેગો વાળા ભલે કાળા વેરે જાગ્યા પાંડવાળા રંગ કાળા રગદાળા પુરજાને ભોજાળા ઉડેરા વાહે વાદળાના નોર પાડે પડે તાળે બંદુ કાળી બાગા રણ હતું કે કાણા જાણે કે કારે ઢાણે કે ભાંગરા કડે જાણે કે જરદા કાક ઉઠિયા તો દારૂ જોને રણ કે સિંધવાર ઢણકી ઉઠિયા રોગા ઢણકી મામલો હોરા કરે માર માર હનુમંત ગમવાને લંગાડાળા જેમાં હાયા વેરી હુંદાવાળા જોને ત્રોડી આવે છે ધોળે દીએ ગામડામાં લૂંટવાને પડે છે કમારી ધામરોળે જોને કર્યા એક મેઘ. એમાં એવું થયું, એક આઠક વર્ષનો છોકરો આવ્યો હાથમાં ચીઠી લઈને, એટલે મને એમ કે વન્સ મોર કરવાનું કીધું છે. એમાં શુદ્ધ હિન્દીમાં લખેલું હતું, કુછ સમજાય એસા બોલો. હવે આપણે અહીંથી ત્રણ કલાકથી અહીં બળ કરતા હોય ને પછી કોઈક એમ કે હેઠ હોવ ત્યારે કેવું લાગે, જસ્ટ અભિમાન તૂટી જાય ને આપણું, સમજો તમે. હા, મેં કીધું આને નથી સમજાતું શું કરવાનું, કુદરતી હું હુઈ હનુમાનજી મહારાજના રૌદ્ર સ્વરૂપનું વર્ણન મેં એને આપ્યું. અને હું તમને જાહેરમાં કહું છું કે આ દેશની અંદર ક્ષત્રિય સમાજ ન હોત તો ધર્મની ધજાઓ ન ફરકતી હોત. આ દેશમાં આ દેશમાં સાધુ ને બ્રાહ્મણો ન હોત તો મને તમને વેદોની ન ખબર પડતી હોત. આ દેશમાં ચારણો ન હોત તો મને તમને સાહિત્યની ન ખબર પડતી હોત. એમ આ દેશમાં જો સરદાર વલ્લભભાઈ પટેલ ન હોત તો મને તમને સોમનાથના દર્શન ન થાત. હે, એટલે કહું ફરીથી, કુદરતી હું હુજું હનુમાનજી મહારાજના રૌદ્ર સ્વરૂપનું વર્ણન પ્રદીપદાન ગઢવીએ લખેલું. હજી આ અડધું જ છે, આખું પાકું ન થાય, કેમ કે જીભ પટેલની ન ભેગું થાય. આ વીઘે કેટલા દાણા છે એ પૂછો તો ખબર પડે. મને આવીને કદાચ કોઈ કેમ કે કાલ્યો ઘોડાનું વર્ણન કરો, સપાકરું બહુ સારું બોલો, તો મારથી ન થાય. શું કામ ન થાય ભાઈ? કેમ કે એ અમે એક ગમાઈને ઘોડાઈને બે હું ઢાંઢાને બધાને એક ગમાઈને જ બાંધી, આપણને ખબર ન હોય. અને કદાચ બધાને પાવા છોડી અવેડે લઈ જાય અને કૂતરું બહેન ઘોડું જાય તબડક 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 વખતને માથે, તો હું જવા દઉં.
પાછું વળવાની ખબર જ નથી, હું કામ વાંહે થોડું તમે સમજો છો? એ કોઈક અશ્વપ્રેમી હોય એને ખબર હોય સાહેબ, આપણું કામ નહીં. એટલે જય કપી કરાલવાનંદ જોર કપિ સુમન ચંદ છવિ બલ કિશોર લિખ વિદ લેંગ પ્રભુ લય લલાટ અલ પ્રગટ અંજની ઉર ઉકાટ મુખ મુરત કૈ શુરભ કુંજમાલ ભવ કૈ તૈજ રૂપ તિલક ભાલ બલ કાંદ જોટ કાંડા બરોડ કળ દુધ દૈત્ય પ્રમરણ ક્રોડ દદિલાન ધરણ દટી મટક દોટ કટી કમર કાંત હનુ તડત કોટ લંકા હલત અચમત લટાર કળ કલલ કળે દલ ગજ કટાર દસ રિજ્જ પટક તરુ તરત છે હોકાર હાટ હડમત હશે. આ બોલું ને હું વારે વારે બોલું ને તો મારા રૂવાડા ઊભા થઈ જાય. હજી એના અર્થની નથી ખબર મને, ખાલી શબ્દોની ખબર છે. તમ ફમ લમ ભમ જે આવતું હોય એ મને ખબર છે, અર્થની નથી ખબર મને, છતાંય મારા રૂવાડા ઊભા થઈ જાય. તો હું બધાને એટલું કહું કે આપણે ત્યાં પાંચ પ્રકારના સ્નાન દર્શાવવામાં, ચાર વાગે જાગી અને સ્નાન કરે દેવ સ્નાન, પાંચ વાગે જાગી અને સ્નાન કરે એને બ્રહ્મ સ્નાન, છ વાગે જાગી અને સ્નાન કરે મુનિ સ્નાન, સાત વાગે જાગી અને સ્નાન કરે માનવ સ્નાન, આઠ વાગે જાગી અને સ્નાન કરે રાક્ષસી સ્નાન. જો સ્નાનના એટલા પ્રકાર આપણને આપ્યા હોય હે, તો ચારથી છ ના ગાળામાં જે વડીલો જાગી ગયા ને એના મોઢાની રેખા જોઈજો, ચમકતી હશે. આ દહ દહ વાગે ઓલા કાનમાં ડીટિયા નાખીને જે જાગે છે એના કાનમાં લઈને આપણા કાનમાં નાખો તો મ્યુઝિક વ્યૂ જાય, ગીત જ આવે, ઝલક દીખલા જા. ભાખરી ભેળું થાય તો આપણા જાગે, રોટલી બનાવે ભાખરી બનાવે કામે જાય. કહેવાનું તાત્પર્ય એટલું, છ વાગ્યાનું શિરામણ કરીને બાપ વાડીએ વિયો જાય ને ઉનાળામાં, ભર ઉનાળામાં એ બપોરે દસ વાગે અમે ચા દેવા જાય ને બાપુજીને પૂછીને કે દાદા કેટલી ગાડી ખાતર નાખ્યું, તો હું કહે ખબર, દસ ગાડી પંદર ગાડી ખાતર નાખ્યું. બપોરે ભાત દેવા જાય કેટલી ગાડી ખાતર નાખ્યું, તો કે વીસ ગાડી. સાંજે આપણે પૂછી કેટલી ગાડી ખાતર નાખ્યું, તો કે ત્રીસ ગાડી. ત્રીસ ગાડીની રિક્વાયરમેન્ટમાં બાપનું હું ખાલી તાર બાન કે જે ચા મોકલી એટલું જ ને, જેને ખેતી કરી હોય એને ખબર હોય છે, ન ખબર હોય તો પૂછી લેજો દાદાને કે રિક્વાયરમેન્ટ એટલે હું કે એક હવારની ચા ને એક રોંઢાની ચા. આ હવારની ને રોંઢાની ચામાં દાદો ત્રીસ ગાડી એકલો ભર ઉનાળામાં ખાતર નાખી દેતો, અને કોઈ દી એણે એવું કીધું કે ત્રીસની આજ પાંત્રીસ ગાડી ખાતર નાખું, તાર બાન કીધે સાથી મેળ ન પડે તો એનર્જી જોઈ તો ફ્રીજના ઉપલા ખાનામાં ચાર રેડ બુલ પડ્યા એ મોકલે. કોઈ દી કીધું બાપે? હે, મતલબમાં એનર્જીની એને જરૂર નહોતી પડતી. આ તમે આ કંઈ એક હળીના બે કટકા નથી કરતા ને તમારે બેઠા બેઠા એનર્જીની જરૂર પડે અને સો સો રૂપિયાના રેડ બુલ પી જાઓ. મારા બાપનું કાંઈ નથી જોતું, હો નહીં પાંચસોના પીવો નહીં, મારા બાપનો કાંઈ ગહારો નથી. પણ બે હાથ જોડીને પ્રાર્થના કરું, ભારતીય સંસ્કૃતિના જો યુવા પેઢી હોય ને તો એ પાંચસો રૂપિયાને રેડ બુલ પીવો ને તો તમારી કમાણીના હોવો જોઈએ, બાપની કમાણીના નહીં. તમારી કમાણીના હોવો જોઈએ, બાપની કમાણીના નહીં. તમે ગમે એટલું રોળો તેમાં શું થઈ ગયું? પાંચ વાગે આપણે બગડા થોડા બગાડવામાં આવ્યા. ઋત્વિકભાઈ રોશન અહીંથી ગાડી ઠેકાડે, ઓલે ડુંગરે ગાડી લઈ જાય, હો પૂછા વગરની ગાડી લઈ ગયો અહીંયા, પછી આપણી ગાડી ઈ ઢવડે. દોઢસો કરોડ રૂપિયા લઈ મને તમને આવનારી પેઢીઓને રમાડવાના. વાહેલો વીલ ધૂળ ઉડાડી શું કે ભાઈ માઉન્ટેન ડ્યુ ડર કે આગે જીત હે.
એટલે માઉન્ટેન ડ્યુ ડર કે આગે જીત હે. એટલે તમે ગભરાતા હો, તમે મૂંઝાતા હો, તમે તકલીફમાં મુકાણા હો, તમે બ્લોકમાં વી ગયા હો, તમને કોઈનો ડીપી ન દેખાતો હોય, મેસેજના રિપ્લે ન આવતા હોય, એટલે તમે આવી વીસ રૂપિયાની પાણીની બોટલ પીઓ, તમને અભય વરદાન પ્રાપ્ત થાય. વીસ રૂપિયાની પાણીની બોટલમાં આવડા અભય વરદાન પ્રાપ્ત કરવા નીકળ્યા. તો એનો મતલબ એવો જ થયો ને, ચાલીસ લાખનું દેણું થઈ જાય, હવે બે બોટલ પાણીની પીન માઉન્ટેન ડ્યુ કરીને બાપુજીને કહેવા જવાનું કે એ બીડું મર્દોવાલા કામ કરકે આયા હું, હો રેશન કાર્ડમાં નામ કાઢી નાખે બીજું કંઈ, હે ચાલીસ લાખનું દેણું કરીને મર્દોવાલા કામ કરે. અરે અભય વરદાન જોતું હોય ને મારા બાપ, તો સદગુરુના ચરણમાં માથા ટેકવા પડે. અભય વરદાન જોતું હોય તો મા બાપને પગે લાગવું પડે. અભય વરદાન જોતું હોય તો સિંહની છાતી રાખવી પડે. માઈક આંગલા વેડા ન હાલે. સૈયારા જોઈ જોઈને કેટલાય રોવે છે, હૈયારા રહ્યો તો રોવું ન પડે. અને એક જ એવો દેવ છે, ખાલી એક જ કડીમાં લઈ અને મારી વાણીને વિરામ આપું. ક્યાંય ન પૂગી વળો ને તો સવારમાં વહેલા છ વાગે જાગો, પાંચ વાગે જાગો, મારા બાપ એક વખત હનુમાન ચાલીસાના પાઠ કરો, જનમંગલ સ્ત્રોતના પાઠ કરો. હું કરું છું એટલે હું તમને કહી શકું. એટલે બણ જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર. રામ દૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. કંચન વરણ વિરાજ સુબેસા, કાનન કુંડલ કુંચિત કેસા. હું હાથ જોડીને પ્રાર્થના કરું ગમે યુવાનો કે મહેરબાની કરીને છે ને ચલચિત્રો અમુક જોવાના બંધ કરી દો. આપણે બગડ્યા નથી, આપણને બગાડવામાં આવ્યા. ચારસો રૂપિયાના ફિલ્મ જોવા જોઈ જોઈને આવ્યા, એમાં શું શીખીને લાવ્યા આપણે? આપણા બાપે કોઈ દી કોઈ દી નહોતું કીધું ટૂંકા કપડાં પહેરો થારા લાગો. આ ફિલ્મ વાળાએ શીખવાડ્યું. ચારસો રૂપિયાનું ફિલ્મ જોવા જવાનું, પાંચસો રૂપિયાનો ધાણીનો ડબ્બો આપે, ભેંને ખાણ દેતા હોય એવો. એમાંથી નકરું ટૂંકું ટૂંકું શીખીને લાવ્યા. ગામડામાં દાદાજી બોલતા હતા તો હિન્દી ફિલ્મ વાળાએ દાદુ શીખવાડ્યું. ગામડામાં જીજાજી બોલતા હતા તો હિન્દી ફિલ્મ વાળાએ જીજુ શીખવાડ્યું. ગામડામાં મામા બોલતા હતા તો હિન્દી ફિલ્મ વાળાએ મામું શીખવાડ્યું. મામું એટલે હિન્દીમાં બૂસ મારું થાય. એક શબ્દ મેં માર ખાઈ ગયા, ક્યાં ખબર? ફૂવાનું ફૂ નો કરી ગયા, નો થાય ડો. બે હાથ જોડીને પ્રાર્થના કરું, સનાતન સંસ્કૃતિના આખા કપડાં પહેરવા વાળા આપણે માણસો છીએ, હે આખી ભાષા બોલવા વાળા આપણે માણસો છીએ. આપણું કામ ટૂંકું ટૂંકુંનું નથી મારા બાપ. એટલે કેવું પડે, જય કપિલાલવાનંદ જોર કપી સુમન ચંદ છવિ બલ કિશોર લિખ વિદ લાઈક પ્રભુ લઈ લલાટ કલ્પ કરત અંજની ઓર ઉકા મુખ મૂર્ત કાય શુરપ કુંજ માલ બબ કાય દાય રૂપ તિલક ભાલ બલ કાંત જોર કાંટા પુર કળતુદ દૈત બ્રહ્મરણ ત્રણ દદિલાન ધરન દટી મટક દોટ કટી કમર ગાન અનુતરત કોટ લંકા હલન અચમટ લટાર કળ કલન કલઈ દલ કસ ઘટા તસ દિજ્જ પટક તોર દરદ હોકાર હા હડમ થશે, હોકાર હા હડમ થશે, હોકાર હા હડમ થશે, હોકાર હા હડમ થશે. બોલ સિયાવર રામચંદ્ર ભગવાન કી, શ્રી સ્વામિનારાયણ ભગવાન કી, શ્રી સત્ય સનાતન ધર્મ કી. હરિ ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.